સાનિધ્યમાં હવે જઈ રહ્યા છીએ અને મારી સાથે છે મોટા મોટા યુટ્યુબરો, મને ગર્વ થાય છે. તો હવે મિત્રો હાલો બતાવીએ જ્યાં લાખો યાત્રિકો પંગતમાં બેસીને બાપાની પ્રસાદી લેતા હોય. મિત્રો વિશ્વમાં પહેલી આયા આયા ઉભા રહીને પછી આમ કાઉન્ટર લઈને એટલે મસ્ત નું આવે, બધા બેઠા હોય ને. જો તો લાલભાઈ આવ્યો કે આ જે જોડાણા નથી કોઈ એટલે. બાપો હાસો ને બીજી વાત ખોટી, બગદાણાની રામ રોટી. એ ઘડી ગાવ ને એટલે તમારે જોવો પછી બધા આવે, બધા જોવાય. તો મિત્રો વિશ્વનું સૌથી મોટામાં મોટું રસોડું અન્નક્ષેત્ર, જ્યાં લાખો યાત્રિકો પંગતમાં બેસી અને બાપાની પ્રસાદી લેતા હોય. અને મિત્રો અત્યારે તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. તો મિત્રો લાઈવમાં અત્યારે તમને બતાવી રહ્યા છીએ વિશ્વનું સૌથી મોટામાં મોટું અન્નક્ષેત્ર, જ્યાં લાખો યાત્રિકો પંગતમાં બેસી અને બાપાનો મહાપ્રસાદ લેતા હોય છે. મિત્રો લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને લાઈવની લિંક તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને તમામ મિત્રોને અત્યારે આ લાઈવ બાપાનું જે વિશ્વનું સૌથી મોટા મોટું બગદાણા ધામ રસોડું તેના દર્શન થઈ શકે, તે જોઈ શકે. તો મિત્રો અત્યારે લાઈવમાં તમને આ વિશ્વનું સૌથી મોટામાં મોટું અન્નક્ષેત્ર બગદાણા ધામ તેનો દ્રશ્યો બતાવી રહ્યા છીએ. લાખો યાત્રિકો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે પંગતમાં બેસીને બાપાની પ્રસાદી લઈ રહ્યા છે. લાઈવમાં મિત્રો પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં.
બાપો હાસો ને બીજી વાત ખોટી, બગદાણાની રામ રોટી. મિત્રો, અત્યારે તમને જોઈ શકો છો તે પ્રમાણે જો લાખો યાત્રિકો અત્યારે આ પંગતમાં બેસશે. આ પંગત પડી છે અને ત્યાર પછી મિત્રો લાખો યાત્રિકોને અત્યારે પંગતમાં બાપાની પ્રસાદી પીરસવામાં આવી રહી છે. અને સેવાના મંડળો પણ મિત્રો ક્યાંય ક્યાંયથી અત્યારે અહીંયા સેવા કરવા આવતા હોય છે અને ભાવથી, પ્રેમથી અને બાપાનો પ્રસાદ ભાવિક ભક્તોને પીરસવામાં આવતો હોય છે. લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખજો. શાકરામ, ગાંઠિયારામ, લાડવારામ, ભાતરામ, પ્રસાદરામ, દૂધરામ. જુઓ મિત્રો, દૂધરામ, પ્રસાદરામ, ગાંઠિયારામ, શાકરામ. જો મિત્રો લાખો યાત્રિકોને અત્યારે પંગતમાં બેસાડી અને બાપાનો મહાપ્રસાદ પીરસવામાં આવી રહ્યો છે. બાપા સીતારામ. મિત્રો, લાઈવમાં તમે પ્રથમ વખત જોડાણા હોય તો છે લાઈવમાં તો ચેનલને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખતા રહેજો. મિત્રો, વિશ્વનું સૌથી મોટામાં મોટું અન્નક્ષેત્ર, જ્યાં લાખો યાત્રિકો પંગતમાં બેસી અને બાપાની પ્રસાદી લેતા હોય, એ અન્નક્ષેત્રના મિત્રો અત્યારે તમને લાઈવમાં દર્શન બતા દર્શન કરાવી રહ્યા છે, બતાવી રહ્યા છે, દ્રશ્યો બતાવી રહ્યા છે. તો મિત્રો લાઈવમાં તમને અત્યારે આ મોટામાં મોટા રસોડાના, વિશ્વની સૌથી મોટામાં મોટા રસોડાના અત્યારે દ્રશ્યો બતાવી રહ્યા છે. તો મિત્રો લાઈવમાં પ્રથમ વખત જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. અત્યારે મિત્રો લાખો યાત્રિકોની પંગતમાં બેસી અને બાપાનો મહાપ્રસાદ બગદાણા ધામમાં પીરસવામાં આવી રહ્યો છે અને ભાવિક ભક્તો અત્યારે બાપાનો મહાપ્રસાદ લઈ રહ્યા છે અને સેવાના મંડળો મિત્રો ક્યાંય ક્યાંયથી આવી અને અત્યારે મિત્રો અહીંયા સેવા કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને કોમેન્ટમાં મિત્રો બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં.
તમામ મિત્રો જે કોમેન્ટ કરે છે, જેઠવા જયપાલસિંહ, જેઠવા જય જયદીપસિંહ, જેઠવા જયદીપસિંહ ભાઈ, ખૂબ ખૂબ આભાર ભાઈ. જેઠવા જયદીપસિંહ, બાપા સીતારામભાઈ, જેઠવા જયદીપસિંહ, વાહ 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 ભાઈ જેઠવા. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે લાખો યાત્રિકો અત્યારે પંગતમાં બેસી અને બાપાનો મહાપ્રસાદ લઈ રહ્યા છે.
तो अपने कंबल कंबल सब ना मिल जाते उठने के लिए, बिछाने के लिए वो मिल गया। ढाई साल ऐसे था। एक आदमी खाना खाने आए, वैसे दर्शन करने आए थे हमारे गाँव में।
મિત્રો, બાપો હાસો ને બીજી વાત ખોટી, બગદાણાની રામ રોટી. લાઈવ અત્યારે મિત્રો જ્યાં પંગતમાં બેસી અને લાખો યાત્રિકો પ્રસાદ લેતા હોય બાપાનો મીઠો પ્રસાદ, એક વખત પ્રસાદ લીધા પછી વારંવાર પ્રસાદ લેવાનું મન થાય એવો બગદાણા ધામમાં બાપાનો પ્રસાદ અત્યારે લાખો યાત્રિકો પંગતમાં બેસી અને લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો. જુઓ મિત્રો, આજે પૂનમ થઈ ગઈ છે બાપાની. બાપો હાસો ને બીજી વાત ખોટી હો, બગદાણાની રામ રોટી. લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરી અને લાઈવની લિંક તમારા અન્ય મિત્રો સાથે શેર તો કરી જ દેજો, જેથી કરીને આ લાઈવ અત્યારે તમારા અન્ય મિત્રો પણ બાપાનું આ વિશ્વનું સૌથી મોટામાં મોટું રસોડું જે અન્નક્ષેત્ર એ જોઈ શકે. આજે પૂનમ થઈ ગઈ અને તમને અત્યારે લાઈવ તમને બતાવી રહ્યા છીએ. સોહણ હરીશભાઈ ભાઈ બાપા સીતારામ, જેઠવા જયદીપસિંહ બાપા સીતારામભાઈ. તો મિત્રો, તમને આ મોટામાં મોટું જે અન્નક્ષેત્ર બાપાનું બગદાણા ધામ, આજે પૂનમના દિવસે મિત્રો લાખો યાત્રિકો પંગતમાં બેસી અને બાપાનો મહાપ્રસાદ લઈ રહ્યા હોય અને સેવક સમુદાય મિત્રો એટલે કે સેવાના મંડળો કેવા સરસ રીતે સેવા કરી રહ્યા છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે. આપો હાંસો ને બીજી વાત ખોટી, બગદાણાની રામ રોટી. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે કેવા બધા ભાવિક ભક્તો પંગતમાં બેસી અને બાપાનો મહાપ્રસાદ લઈ રહ્યા છે. તો લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને લાઈવની લિંક મિત્રો સાથે શેર કરજો અને કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું મિત્રો ભૂલતા નહીં.
તો મિત્રો, સૌથી મોટામાં મોટું અન્નક્ષેત્ર જ્યાં લાખો યાત્રિકો પંગતમાં બેસી અને બાપાની પ્રસાદી લેતા હોય એ તમને અત્યારે બતાવી રહ્યા છે બગદાણા ધામ. તો મિત્રો, પંગતમાં નવી પંગત પડી છે, હવે એમાં બધા યાત્રિકો પંગતમાં બેસી અને બાપાની પ્રસાદી લેશે હમણાં. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણા તો કોમેન્ટમાં બાપા સીતારામ લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ લિંક તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને અત્યારે મિત્રો આ બાપાનું જે અન્નક્ષેત્ર છે સૌથી મોટામાં મોટું, જ્યાં લાખો યાત્રિકો પંગતમાં બેસી બાપાની પ્રસાદી લેતા હોય તે જોઈ શકે. તમે જોઈ શકો છો, જુઓ પંગતમાં કેવી રીતે પીરસાઈ રહ્યું છે તમે. તો મિત્રો, લાખો યાત્રિકો પંગતમાં બેસી અને બાપાનું મહાપ્રસાદ લઈ રહ્યા છે અને સેવાના મંડળ દ્વારા સરસ રીતે સેવા કરવામાં આવી રહી છે. અને તમે જોઈ શકો છો તે પ્રમાણે કેટલાય દૂર દૂરથી, રાજ્ય નહીં રાજ્યની બહારથી આવેલા બાપાના ભક્તો અત્યારે પંગતમાં બેસીને બાપાનો મહાપ્રસાદ લઈ રહ્યા છે. દેવસુરભાઈ મસરૂ મસરૂભાઈ કતારગામ સુરત, દેસાઈ દેસાઈ મસરૂભાઈ કતારગામ સુરત. હા ભાઈ, સુરત થી છો. ખૂબ ખૂબ મસરૂભાઈ દેસાઈ તમારો આભાર. બાપા સીતારામભાઈ મસરૂભાઈ દેસાઈ. તો મિત્રો, સુરતમાં પણ એક સચિન આવેલું છે, ન્યાય તે કેટલાય સેવાના મંડળો મિત્રો સેવા કરતા જતા કરવા જતા હોય ને ન્યાય પણ સરસ રીતે મિત્રો વ્યવસ્થા છે સુરતમાં તે. તો મિત્રો, અત્યારે લાઈવ દર્શન લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે જ્યાં લાખો યાત્રિકો પંગતમાં બેસી અને બાપાનો મહાપ્રસાદ લઈ રહ્યા છે. મિત્રો, લાઈવ તમને અત્યારે બતાવી રહ્યા છે વિશ્વનું સૌથી મોટામાં મોટું અન્નક્ષેત્ર, જ્યાં લાખો યાત્રિકો પંગતમાં બેસી અને બાપાનો મહાપ્રસાદ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો. અને દૂર દૂરથી આવેલા સેવાના મંડળો તેમજ દૂર દૂરથી આવેલા ભાવિક ભક્તોને અત્યારે સરસ રીતે પંગતમાં બેસાડી અને બાપાની પ્રસાદી વિતરણ થઈ રહી છે. તો જોઈ શકો છો તે પ્રમાણે કોમેન્ટમાં બાપા સીતારામ લખી શકો છો અને લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો મિત્રો તમે.